આપણને જે અજબ અજાયબ કહી શકાય એવું સરસ શરીર મળ્યું છે અને એક જીવન મળ્યું છે, તો આપણા બધાની પહેલી ફરજ એ છે કે બહુ જ સુંદર રીતે આ જીવનને પોઝિટિવલી, પ્રસન્નતા સાથે, આનંદ સાથે જીવવાનું છે. હંમેશા યાદ રાખવાનું છે કે પડકારો, પ્રશ્નો, જોખમો, પ્રલોભનો, દબાણો આ બધું જ આવતા આવતું જ રહેવાનું છે. એવા વખતે આપણો એકમાત્ર શિવ સંકલ્પ એ જ હોવો જોઈએ કે કોઈ પણ સ્થિતિમાં હું મારા આ જીવનને સુંદર રીતે જીવીશ. હવે સુંદર રીતે જીવવું કેવી રીતે એ જો પ્રશ્ન થાય તો એનો જવાબ પણ હાજર છે. એનો જવાબ એ છે કે આપણે સ્વમાંથી સર્વ તરફ જવાનું છે. આપણે માત્ર આપણા પોતાના માટે વિચારીશું તો ક્યારેય સાચું જીવન જીવી નહીં જ શકીએ. સ્વાર્થથી ક્યારેય સાચું જીવન જીવી શકાતું જ નથી. સ્વથી સર્વ તરફ જવાની જે ગતિ છે, વસુધૈવ કુટુંબકમ, આ આખી સૃષ્ટિ છે એ મારો પરિવાર છે અને એ પરિવારને હું પ્રેમ, સંવેદના અને કરુણા આપ્યા જ કરીશ. કારણ કે આ ત્રણ વસ્તુ એવી છે કે જે કદી ખૂટતી જ નથી અને આપવાથી હંમેશા વધે છે. તમે કોઈને